ગુજરાતમાં ડુંગર ઉપર આવેલા માતાજીના ત્રણ પ્રખ્યાત મંદિરો ભાગ ચાર. એક. ગિરનાર પર અંબાજી મંદિર. ગિરનાર પર્વત પર સ્થિત આ મંદિર એકાવન શક્તિપીઠો પૈકીનું એક ગણાય છે, જેને ઉદયન શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. અહીં એવી માન્યતા છે કે માતા સતીનો પેટનો ભાગ પડ્યો હતો. આ મંદિર સમુદ્ર સપાટીથી લગભગ ત્રણ હજાર ત્રણસો ફૂટની ઊંચાઈએ આવેલું છે, જે તેને ગુજરાતના સૌથી ઊંચા મંદિરોમાંનું એક બનાવે છે. બે. ranituck ડુંગર પર મહાકાળી દાંતીવાડાથી દસ કિલોમીટર દૂર આવેલા ranituck નામના ડુંગર પર મહાકાળી માતાનું મંદિર આવેલું છે. લોકકથા અનુસાર મહાભારતના પાંડવોએ અહીં માતાજીની પૂજા અને તપસ્યા કરી હતી. આ ડુંગર પર આદિકાળથી મહાકાળી માતાજી પોતાના પરિવાર સાથે બિરાજમાન છે. ત્રણ. સિહોરમાં sihorimata. Sihor નજીક એક ડુંગર પર આવેલું આ મંદિર મહારાજા તખ્તસિંહજી દ્વારા બંધાવવામાં આવ્યું હતું. અહીં ખોદકામ દરમિયાન મળેલા પથ્થરો પર મારુદેવી નામ જોવા મળ્યું છે. આ માતાજી ઘણા બ્રાહ્મણોના કુળદેવી છે અને સિહોર જ્યારે સિંહપુર તરીકે ઓળખાતું હતું ત્યારે તેઓ સિંહપુરી માતા તરીકે જાણીતા હતા. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.